સંભોગ દરમિયાન મહિલાઓ દ્વારા કાઢવામાં આવતા અવાજથી સંભોગની મજા થઈ જાય છે ડબલ. જાણો કેવી રીતે? બેડ પર મૂડ વગર પડી રહે છે. આવું થાય ત્યારે પુરુષનો મૂડ પણ ખરાબ થઈ જાય છે. સમાગમ એ બંને પાર્ટનર પ્રત્યેનો પ્રેમ દર્શાવે છે. ઘણી મહિલાઓ સંબંધ બનાવતી વખતે અમુક પ્રકારના અવાજો કાઢે છે. અમુક મહિલાઓ સમાગમ કરતી વખતે પાર્ટનરને ઉત્તેજિત કરવા માટે પણ આવા અવાજ કાઢે છે. ઘણીવાર પુરુષ પાર્ટનરના ઈગોને સેટિસ્ફાઈ કરવા માટે મહિલા પાર્ટનર આવું કરતી હોય છે. ટેકનિકલી રીતે જોઈએ તો, સમાગમ દરમિયાન અવાજ કાઢવાનો અર્થ એ છે કે પાર્ટનર જે કરી રહ્યા છે તેનાથી તમને વધારે સારું લાગી રહ્યું છે. અવાજ કાઢવા પાછળનો સંકેત છે કે સેક્સ દરમિયાન જે થઈ રહ્યું હોય તે પસંદ હોય છે. પરંતુ ચૂપ રહેવાનો અર્થ એવો નથી કે તમને સમાગમમાં મજા આવતી નથી. મોટાભાગની મહિલાઓ સમાગમ પહેલા જ તેમના પાર્ટનર વિશે વિચાર કરવા માંડે છે અને મનોમન ધારણાઓ બનાવી લે છે કે તેમના પાર્ટનરને તેમની સાથે સમાગમમાં કોઈ રસ નથી. એવું માની લેવાને બદલે એવું માનવું કે તમને તેની સાથે સમાગમ કરવાની જેટલી ઈચ્છા છે એટલી જ એને પણ ઈચ્છા છે. વધારે અવાજ કરવાથી કંઈ અનુભવાતું નથી. આ જ કારણે તમે સંબંધ બનાવતા પહેલા જ પાર્ટનર સાથે વાત કરી લો કે તેમને શું પસંદ છે અને શું પસંદ નથી. સમાગમ દરમિયાન અવાજ નીકળે તેને સુપર સંભોગ માનવામાં આવે છે. મુખ્ય રીતે તેને પોઝિટિવ રીતે લેવાય છે. બેડ પર તમારું કામ સારું છે કે નહીં, જો તેના વિશે તમને પાર્ટનર કહે તો તેના કરતાં વધુ સારી વાત બીજી ન હોઈ.